નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં જતી મિની નદી ઉપર આવેલા બ્રિજ તદ્દન બંધ કરી દેવામાં આવ્યો છે. નંદેસરી ઔદ્યોગિક વસાહતમાંથી પસાર થતી મિની નદી ઉપર આવેલો બ્રિજ અચાનક ગઈકાલ રાત્રિના સમયે બંધ કરી દેવામાં આવ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે આ બ્રિજ ટુ વ્હીલર અને થ્રી વ્હીલર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ કોઈ કારણસર ઇમરજન્સી હોસ્પિટલ જવાનું હોય કે તેના કારણે અને જે મુખ્ય માર્ગ છે નંદેસરી ચોકડી જવાનો, ત્યાં રેલવે ફાટક ઘણા સમયથી બંધ રહે છે. આ મિની નદી બ્રિજ ટુ વ્હીલર ચાલક માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ માર્ગ પરથી વાહનો પસાર થઈ શકે છે. રિલાયન્સ ગેટ નંબર સાત રામપુરા અનગઢ માર્ગનો ઉપયોગ કરવાનો હોય છે અને રણોલી ફ્લાયઓવર નીચેનો માર્ગ રણોલી રેલવે સ્ટેશનથી પદમલા ચોકડી હાઈવે માર્ગ તરફ નીકળતો હોય છે, જેને આજે બંધ કરી દેવામાં આવ્યો છે.
ખરેખર જે આ બ્રિજ બંધ કરી દીધો છે તે બહુ ખોટું છે અત્યારે, કારણ કે કોઈ દર્દીને જવું હોય તો રિક્ષા કે એમ્બ્યુલન્સ જાય એવો રસ્તો રાખ્યો હોત તો સારું હતું કે વ્હીકલ ટુ વ્હીલર બી જઈ શકે એમ કમસે કમ. પેલી બાજુ ફાટક બહુ ત્રાસ છે, દોઢ દોઢ કલાક સુધી ફાટક તો ખુલતો નથી. અનગઢવાળો રસ્તો એટલો બીજો બિસ્માર હાલતમાં છે તો દર્દી બી જઈ શકે એમ ત્યાં નથી. તો અમારી અમારી એટલી વિનંતી છે કે ખાલી ટુ વ્હીલર કે રિક્ષા જઈ શકે એવું કંઈક આયોજન કરે તો સારું છે એમ.